સુરત શહેરને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. કતારગામ વિસ્તારમાં માત્ર છ વર્ષની બાળકીનું અપહરણ કરી તેના પર દુષ્કર્મ ગુજારતા ગંભીર ઈજાઓ પહોંચતા તેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ગુજરાતમાં દુષ્કર્મની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. સુરતમાં ફરી એકવાર બાળકી સાથે દુષ્કર્મ થયાની ઘટના બની છે. કતારગામ વિસ્તારમાં માત્ર છ વર્ષની બાળકીનું અપહરણ કરીને નરાધમે પોતાની હવસનો શિકાર બનાવી હતી. હાલમાં બાળકીને ગંભીર ઈજાઓ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી છે. મળતી માહિતી અનુસાર સુરતના કતારગામ વિસ્તારમાં બાળકી સાથે દુષ્કર્મની ઘટના બની છે. રસ્તાના કિનારે વસવાટ કરતા શ્રમજીવી પરિવારની છ વર્ષની માસૂમ દીકરીનું અપહરણ કરી દુષ્કર્મ આચર્યું હતું. આ નરાધમ પીધેલી હાલતમાં હતો અને તેણે રસ્તા પરથી બાળકીનું અપહરણ કર્યું હોવાની માહિતી પ્રાપ્ત થઈ છે. બાળકી માતા અને ભાઈ બહેનો સાથે સૂતી હતી. આ દરમિયાન નરાધમે તેનું અપહરણ કરીને દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ બાળકીને પાછી મૂકી ગયો હોવાની માહિતી આપી હતી. આ સમગ્ર મામલે ક્રાઇમ બ્રાન્ચ અને લોકલ પોલીસ તપાસ કરી રહી છે.
પોલીસ
સમગ્ર બનાવ બાદ બાળકીને લોહી લુહાણ હાલતમાં ફરીથી માતા પાસે છોડીને આરોપી ફરાર થઈ ગયો હતો. બાળકી ભયભીત અવસ્થામાં માતા પાસે જઈને ફરી સૂઈ ગઈ હતી. સવારે માતાએ ઉઠીને બાળકીની હાલત જોતા પગ નીચેથી જમીન સરકી ગઈ હતી. બાળકીને ગંભીર ઈજાઓ સાથે સ્મીમેર હોસ્પિટલ ખસેડાતા તબીબોએ ઘટના અંગે પોલીસને જાણ કરી હતી. તેથી કતારગામ પોલીસ, ક્રાઇમ બ્રાન્ચ સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી છે. હાલમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત બાળકીનું સ્મીમેર હોસ્પિટલમાં ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. ગાયનિક વિભાગ અને સર્જરી વિભાગના અનુભવી ડોક્ટરોની ટીમ દ્વારા તાત્કાલિક સર્જરી હાથ ધરવામાં આવી છે. બાળકીની સ્થિતિ ગંભીર હોવાનું તબીબો દ્વારા જણાવવામાં આવ્યું છે. બાળકીનું ચિકિત્સકો સતત નિરીક્ષણ કરી રહ્યા છે. આ અંગેની મળતી માહિતી મુજબ સુરતના કતારગામ વિસ્તારમાં છ વર્ષની બાળકી મહાનગરપાલિકાના ઈ વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન ખાતે પોતાના પરિવાર સાથે સૂઈ રહી હતી. રાત્રિના એક અજાણ્યો શખ્સ આવ્યો અને તેને ઉચકીને લઈ ગયો. ચાર્જિંગ સ્ટેશનથી માત્ર પચાસ મીટર દૂરના મહાનગરપાલિકા સંચાલિત કોમ્પ્લેક્સ ગ્રાઉન્ડમાં બાળકી સાથે દુષ્કર્મ આચર્યું હતું. પ્રથમ આરોપીએ બાળકીને ચોકલેટની લાલચ આપી અને ત્યારબાદ કુકર્મ કર્યું હતું. દુષ્કર્મ બાદ આરોપી બાળકીને ફરી પાછી ચાર્જિંગ સ્ટેશન નજીક મૂકી ગયો હતો. બાળકી ભયભીત અવસ્થામાં માતા પાસે જઈને ફરી સૂઈ ગઈ હતી.
પાસે આજે સવારે સ્મીમેર હોસ્પિટલથી એક વર્દી મળી છે. બહુ ગંભીર પ્રકારની બનાવ બનેલ છે એવું જણાવવામાં આવે છે, જેની અંદર એક છ વર્ષની દીકરી છે જે રાત્રે એની મમ્મી પાસે આ જગ્યા જે છે એની પર સૂઈ ગયેલી હતી. કોઈ અજાણ્યો ઈસમ છે એ છોકરીને ઉ- ઉપાડીને એની પર સેક્સ્યુઅલ એસોલ્ટ કર્યો હોય એવી પ્રાથમિક માહિતી વર્દીના આધારે અ, જાણવા મળેલ છે. દીકરીને અત્યારે હાલમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે અ, એની સારવાર ચાલી રહી છે અને પોલીસ આ અનુસંધાને આ બનાવની જે વર્દી છે એની પોલીસ અ, ગુનો નોંધીને એની અ, કામગીરી અત્યારે તપાસ કરવા જઈ રહી.
સાહેબ, કઈ કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવી રહ્યો છે?
હજી તો ફરિયાદનું ડ્રાફ્ટિંગ ચાલુ છે. ફરિયાદ અત્યારે અમારો પ્રાયોરિટી છે કે આજે ખરેખર બનાવ બન્યો છે એની અંદર અમે તાત્કાલિક એનું ડિટેક્શન કરીએ, અમારી પ્રાથમિક. પછી આગળ જેમ જેમ આવશે, અ- હજી કંઈ ખ્યાલ નહીં આવે, ઇન્વેસ્ટિગેશનનો પાર્ટ છે.
સાહેબ, કોણ કોણ હોઈ શકે આ આવો નરાધમ?
જસ્ટ બનાવ બનની વર્દી મળી છે, પોલીસ તુરંત જ અત્યારે એક્શનમાં આવી ગઈ છે. આપ જોવો છો, સ્થળની પણ વિઝિટ થઈ ગઈ છે અને જે વિક્ટીમ છે એની સારવાર ચાલુ છે અને ફરિયાદ નોંધવાની કાર્ય કાર્યવાહી.
સુરત શહેરને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. સબ છ વર્ષીય બાળકી સાથે દુષ્કર્મની ઘટના સામે આવી છે. નરાધમ દ્વારા આ છ વર્ષીય બાળકી સાથે રાત્રિના સમય દરમિયાન તેની સાથે દુષ્કૃત્ય આચરવામાં આવ્યું હતું અને આ બાળકીને જે ગંભીર હાલતમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી અને આ સમગ્ર ઘટનાની જાણ સુરત પોલીસને કરવામાં આવી હતી અને તુરંત જ જે સ્થાનિક પોલીસ, કતારગામ પોલીસ છે અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તેના અધિકારીઓ જે ઘટના સ્થળથી ત્યાં દોડી આવ્યા હતા અને અલગ અલગ સીસીટીવી ફૂટેજ અને લોકોની પૂછપરછ કરીને આ જે ઘટનાની તપાસ શરૂ કરી છે. ત્યારે મહત્વની વાત કહી શકાય કે જે આ ઇલેક્ટ્રિક ચાર્જિંગ સ્ટેશન છે ત્યાં ત્યાં બાળકી પોતાના પરિવાર સાથે સૂતી હતી અને રાત્રિ દરમિયાન આ નરાધમ દ્વારા બાળકી સાથે દુષ્કર્મ કરવામાં આવ્યું હતું અને આ જે ગંભીર ઘટના સામે આવી છે જેને લઈને પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. મહત્વની વાત છે કે જે રીતે આ ઘટનાની ગંભીરતાને લઈને પોલીસે પણ જે અલગ અલગ સીસીટીવી છે અને જે અલગ અલગ ટીમો બનાવીને આરોપીને શોધખોળ કરવાના ચક્રો ગતિમાન કર્યા છે. ત્યારે ચોક્કસથી કહી શકાય ખૂબ જ ગંભીર ઘટના છે અને સુરત શહેરને શર્મસાર કરતી આ ઘટના સામે આવી છે, જેને લઈને પોલીસ પણ દોડતી થઈ છે. સહયોગી કેમેરામેનની સાથે Paresh Rathod, B S nine T V news, Surat.